હલો જય જલારામ આજે હું તમારા માટે બે ચમચી ઘીનું વસાણું લઈને આવી છું પાત તો એના માટે જો મેં અઢીસો ગ્રામ આદુ લીધું છે અત્યારે આદુ પણ સારું મળે છે આ અડધી વાટકી મેં સોજીનો લોટ લીધો છે આ કોપરાનું છીણ છે પણ પેલું બહાર મળે છે તૈયાર એ છીણ નથી આપણે ઘરે જે નાળિયેર નાળિયેળ વધેરીએ પછી હું એને ફ્રીજરમાં સ્ટોર કરું છું એ નાળિયેર નાળિયેળ મેં છાલ ઉતાર્યા વગર જ

આ બહારના જેવો કલર આવે એના માટે મેં એક ચપટી કલર લઈ અને એક ચમચી પાણીમાં પલાળી રાખ્યો છે આ બિલકુલ ઓપ્શનલ છે અને બે ચમચી આપણે ઘી લેવાનું છે અને એક કપ આપણે ખાંડ લેવાની છે તો ચલો બનાવી લઈએ આપણે આદુ પાક આમાં મેં કોપરું ક્રશ કર્યું હવે એમાં જ આપણે આદુના આવી રીતે મોટા મોટા ટુકડા કરી અને એને ક્રશ કરી લઈશું જો મેં આદુને એકદમ ફાઇનલ પેસ્ટ બનાવી લીધી છે હવે આપણે એને સાઈડમાં રાખીશું આદુ પાક બનાવતી વખતે આપણે ક્યારેય ગેસ ફાસ્ટ નથી કરવાનો પેલા આપણે કોરું કોપરું શેકી આપણે કોપરાનો કલર ચેન્જ નથી કરવાનો પણ જો આવું સેજ શેકાઈ જાય એટલે આપણે અલગ વાસણમાં કાઢી હવે આપણે નાખીશું એક ચમચી ઘી હવે એમાં આપણે ઘી ગરમ થાય એટલે આપણે જે અડધી વાટકી સોદીનો લોટ લીધો છે એ એમાં ઉમેરી દઈશું આપણે ખાસ લોટ જ શેકવામાં ધ્યાન રાખવાનું છે કે બળી ના જાય અને કાચો ના રહે એનું ખાસ આપણે ધ્યાન રાખતા એને ધીમા તાપે શેકી લઈશું જો હવે આપણા લોટની શેકાવાની સુગંધ આવી રહી છે અને થોડોક કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે એકદમ વ્હાઇટ હતો એના બદલે થોડો યલો જેવો આવી ગયો છે હવે આપણે લોટને કાઢી લઈશું એ પણ આપણે જેમાં ટોકરાનું છીણ કાઢ્યું છે એ તાફળામાં હું કાઢી લઉં છું એમાં ફરીથી પાછું આપણે એક ચમચી ઘી નાખીશું હવે એમાં નાખી દઈશું આપણે આદુની પેસ્ટ પેસ્ટ નાખતો એટલે થોડી વાર તો એ નીચે ચીપકશે પણ જેમ જેમ એમ એકદમ સરસ થઈ જશે આદુ આપણું અને પછી એ આપણા તાંતડામાં ચીપકશે નહીં એટલે આપણે એકદમ લોટ જેવું ફરે અને ચીપકવાનું બંધ થાય એટલે આપણે સમજી જવાનું કે આપણું આદુ શેકાઈ ગયું છે આપણે લોટ શેક્યો એની પહેલા માવો જો તમે બહારથી થી લાવ્યા હોય તો એક સેટ ઘી મૂકી અને તમારે શેકવાનો રહેશે મે ઘરે હમણાં ફ્રેશ બનાવ્યો છે એટલે હું શેકતી નથી પણ બહારથી લાવો તો એ કેટલા દિવસનો હોય માવો એ આપણને ખબર ના હોય એટલે આપણે એને થોડો શેકી લેવાનો માવો શેકાતા બે મિનિટ લાગે છે એક ચમચી ઘી મૂકી અને તમે જેને તાવી કે ચમચા થી આગો પાછો કરશો તો તરત જ એ થઈ જશે અને એકદમ શેકાઈ જશે જો તમે જોઈ શકો છો હવે આપણું આદુનું મિશ્રણ સાસરામાં ચોંટતું નથી અને એકદમ લોટ જેવું ફરે છે અને આખા ઘરમાં તીખી તીખી સ્મેલ પણ આવી રહી છે ઘરે બનાવેલી વસ્તુ એકદમ હેલ્ધી હોય છે અને આપણી નજર સામે બનાવીએ એટલે આપણને ખબર હોય કે આમાં આપણે શું નાખ્યું છે બહારથી કંઈ પણ વસ્તુ લાવીએ તો આપણને થોડી બીક જેવું રહે તો આવી રીતે તમે પણ ઘરે બધા જ વસાણા જે તમારા ઘરમાં વપરાતા હોય એ મોસ્ટ ઓફ બધા જ વસાણા મેં મારી ચેનલ પર મૂકેલા છે તો તમે ત્યાંથી જોઈ અને બનાવી શકો છો જો હવે આ એકદમ આપણે ગોળાની જેમ ફરવા માંડ્યું છે એટલે આપણું આદુ એકદમ પરફેક્ટ ગયું છે હવે આપણે એને પણ આમાં મિક્સ કરી લઈશું જો મેં હમણાં માવો બનાવ્યો તો આ એમ જ મેં બધું ભેગું કર્યું છે હવે એમાં આપણે માવો નાખી દઈશું હવે આપણે બધું મિક્સ કરી લઈશું ટોપરું માવો સોજી આદુ એ બધું આપણું થોડું ગરમ જ છે ત્યાં સુધી આપણે એને આવી રીતે બધું મિક્સ કરી અને આપણે ઢાંકી અને રવા દઈશું અને પછી આપણે બનાવી લઈશું ચાસણી જો આપણું સરસ મિશ્રણ બધું ભેગું થઈ ગયું છે હવે આપણે એને ઢાંકી અને સાઈડમાં રવા દઈશું હવે આપણે આદુ શેકી દઉં એક પેનમાં આપણે ચાસણી બનાવી લઈશું આપણે એક વાટકી આદુની પેસ્ટ હતી તો આપણે સવા વાટકી જેવી ખાંડ નાખીશું કારણ કે આપણો માવો મોળો હતો અને કોપરાનું છીણ સોજી બધાના ભાગ ની જઈને આપણે આદુ ઠારવા માટે મેં જો આ પ્લેટ તૈયાર કરી છે જો તમારે લાડુળી બનાવી હોય તો લાડુળી પણ બનાવી શકો છો હું ચકટા પાડવાની છું એટલે મેં પ્લેટ લીધી છે એને આવી રીતે હું થોડી થોડી લઉં છું હવે આપણી ચાસણી બને છે ત્યાં સુધી આપણે આની કતરણ કરી લઈશું ગાર્નિશ કરવા માટે જો આ રીતે મેં બધી કતરણ કરી લીધી છે હવે આપણે એને સાઈડમાં રાખીશું એક તારની ચાસણીમાં જો તમને ખબર ના પડતી હોય તો આવી રીતે આપણે ચાસણી ઉકાળવાની અને પછી એને આમ તાવી થશે ત્રાસો રાખશો તો એનું છેલ્લું ટીપું જે પડશે એનો તાર થાય એટલે આપણે સમજી જવાનું કે આપણી ચાસણી થઈ ગઈ છે જો તમે જોઈ શકો છો હવે આપણે હા જો સારીખામાં આમ પડતી વખતે છેલ્લું ટીપું પડતી વખતે થોડો તાર લંબાઈ અને પડે છે એટલે હવે આપણી ચાસણી થઈ જવાય છે અને એવી રીતે ના ભાવે તો તમે આવી રીતે બે સેકન્ડ એ કરી અને પછી આમ જોઈ શકો છો જો આપણો તાર બને છે મતલબ કે આપણી ચાસણી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે બજાર જેવો કલર દેવા માટે મેં આ કલર પલાળીને રાખ્યો છે એ આપણે ચાસણીમાં નાખી દઈશું જો તમે જોઈ શકો છો ચાસણી એકદમ આપણી કલરફુલ બની ગઈ હવે આપણે ગેસ બંધ કરી દઈશું હવે આ મિશ્રણ આપણું થોડું ગરમ જ છે હવે આપણે એમાં ચાસણી ઉમેરીશું મેળી હવે આપણે એને હલાઈ લઈશું જો તમે જોઈ શકો છો એકદમ સરસ કલરફુલ અને ટ્રાન્સપરન્ટ દેખાય એવું આપણો આદુ પાક તૈયાર થઈ ગયો છે હવે એને આપણે ઠારી દઈશું આપણે આ પ્લેટ ગ્રીસ કરીને રાખી છે એમાં આપણે કાઢી લઈશું જો હવે આપણે નાના મોટા પાતળા જાડા પાડવા હોય એવી રીતે એને રીતે કરી દઈશું આપણે આવી રીતે આપણે એને સેટ કરી દઈશું સેટ થાય એટલે આપણે એના પીસ કરી લઈશું જો તમારે લાડુડીઓ બનાવવી હોય નાની નાની તો એને થોડું ઠંડક થવા દેવાનું હાથમાં પકડાયું પછી એને તમારા હાથમાં લઈ એને ગોળી બનાવી દેવાની હવે આપણે એને ગાર્નિશ કરીશું જો હવે આપણે આના પીસ કરી લઈશું આના પીસ આપણે સુકડી જેટલા કઠણ નહીં થાય પણ એકદમ આમ ઢીલાય નહીં રહે નાના મોટા તમારા ઘરમાં જેવી રીતે ખવાતા હોય એવી રીતે આપણે એના પીસ કરી લેવાના જો એકદમ ટેસ્ટી અને હેલ્ધી આપણો આદુ પાક તૈયાર થઈ ગયો છે તો તમે પણ આ રીતે બનાવજો તમારા પરિવારને ખવડાવજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો આની લખેલી રેસીપી જોઈતી હોય તો તમે મારું ફેસબુક પેજ ફોલો કરી શકો છો જય જલારામ